KESHOD તાલુકાના કેવદરા ગામે સાત દિવસીય એનએસએસ શિબિરનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. શ્રી પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત યુકે વાછાણી મહિલા Arts and Home Science College Keshod દ્વારા કેવદરા ગામે સાત દિવસીય એનએસએસ નો શુભારંભ કરવામાં આવ્યો છે. લોકજાગૃતિ સાથે વિવિધ લોકોપયોગી કાર્ય કરાશે. દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહના અવસાનને લીધે સાંસ્કૃતિક કાર્યક્રમો નહીં યોજવા નિર્ણય લેવાયો છે. એનએસએસનું દર્શન સમગ્ર વર્ષ દરમિયાન નિયમિત અને ખાસ શિબિરની પ્રવૃત્તિના માધ્યમથી થાય છે, કેમ કે પર્યાવરણ માટે વિકાસ અને સુરક્ષા, શ્રમ કાર્ય, ધાર્મિક કાર્ય, સામાજિક કાર્ય, સર્જનાત્મક પ્રવૃત્તિ, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ખેલકૂદ જેવી નિયમિત પ્રવૃત્તિઓ એનએસએસની ઓળખ આપે છે. આ તકે વિદ્યાર્થી આશ્રમ કેશોદના જયેશભાઈ લાડાણી, કેમ્પસ ડાયરેક્ટર ભરતભાઈ વડાલિયા, મહિલા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સી બી કગથરા સાહેબ, કેવદરા પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના આચાર્યશ્રીઓ તેમજ બેચરભાઈ અઘેરા, ગોપાલભાઈ ખાનપરા, શાંતિભાઈ ભુવા અને ગામ આગેવાનો સાથે વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કરગઠિયા કૃપા, સિસોદિયા હિના અને મિલીબેન કાલરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મિતાબેન રાજપુરા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. શિબિરના વ્યવસ્થાપક તરીકે હરીશભાઈ અને દિલીપભાઈ દ્વારા સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. પ્રશાંત ખાણિયા, કેશોદ.
મારું નામ ભરતભાઈ વડાલિયા, કેમ્પસ ડાયરેક્ટર, પટેલ વિદ્યાર્થી આશ્રમ, કેશોદ. આજરોજ કેવદરા મુકામે પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત યુકેવી મહિલા Arts Commerce and Home Science કોલેજની રાષ્ટ્રીય સેવા યોજના શિબિરના ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા કેવદરા મુકામે અમારા સંસ્થાના પ્રમુખ શ્રી જયેશભાઈ લાડાણીના અધ્યક્ષપણા નીચે આ શિબિરનો ઉદ્ઘાટન પ્રસંગ હતો અને આની અંદર અમારી કોલેજની પંચોતેર બહેનો સાત દિવસ સુધી આ કેવદરા ગામની અંદર રહી રાષ્ટ્રીય સેવા યોજના શિબિરનું જે આયોજન કરેલું છે, એની અંદર સરકારશ્રીના નીતિ નિયમો મુજબ જે રાષ્ટ્રીય સેવા શિબિર યોજનાની અંદર વિવિધ પ્રકલ્પો હાથમાં લઈ અને સાત દિવસ સુધી આ કેવદરા ગામમાં અલગ અલગ શિબિરો, શાળાઓની મુલાકાત, આરોગ્ય કેન્દ્રની મુલાકાત, ડોર ટુ ડોર સામાજિક સંસ્કારોનું સિંચન થાય એના માટેની વાતો અને કેવદરા ગામની સફાઈ સારી રીતે થાય, શૌચ ખાડા બને અને વ્યક્તિનું ઘડતર થાય અને એ ઘડતરના પરિણામે ભારત દેશનો નાગરિક એક સારો નાગરિક બને અને આ ભારત દેશ એ વિકસિત દેશ બને એના માટેના પ્રયત્નની અંદર અમારી કોલેજ દ્વારા આ એક નવું કદમ અમે ઉમેરી અને આજે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પૂરું કરેલ છે.